તો હેલો ગાય, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો જોઈ શકો છો, આપણે આ બાજુ વાયા છે આયડા અને આ બાજુ આયડા છે. તો જોઈ શકો છો, આમાંથી આયડા ક્યાં સુપર છે. તો ચાલો, હું પહેલાં આયડાને તમને માલ દેખાડીશ, પહુલા આયડાને તમને માલ દેખાડીશ. તો ચાલો, પહેલાં આપણે આયડાની માલ જોઈએ. તો જોઈ શકો છો મિત્રો, આયડાની માલ આવી છે. તો સારા આયડા તમે પણ જોઈ શકો છો. જોઈ શકો છો આ મિત્રો, જોઈ શકો છો આ કેવી થઈ છે. હવે આ આઈડાને તો આપણે માલા જોઈ શકીએ છીએ. જોઈ શકો છો, આ છે પણ. તો હવે આપણે બીજા આઈડાની માલ જોવા જઈએ. તો એ આઈડાની માલ જોતા પહેલાં લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તો જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આઈડાની માલ કેવડી છે. તો મિત્રો, જોઈ શકો છો આયડો કેવો થયો છે. 1 ફૂટની માલ છે. અને જોઈ શકો છો આ બધા એડા, હા ભાઈ, બધા એડાની માલ બે ખેતરની ઉપર જ આયા છે માલ. તો આપણે હવે જીરું તમને બતાવીશ અને હું તમને ઘઉં બતાવીશ. તો મિત્રો, આપણે આ ચેનલમાં હવે કાંઈ વિડીયો આવશે, બ્લોગ વિડીયો, અને આ આપણે શોર્ટ વિડીયો ફ્રી ફાયરના આવશે. અને આપણે ગેમ પણ રમીએ છીએ. ગેમનું લેવલ તમારે પણ કેટલું છે તો કોમેન્ટ કરો. મારું તો 70મું છે. તો ચાલો મિત્રો, હું તમને બતાવું અમારું જીરું કે આપણું જીરું કેવું થયું છે. તો જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આપણું જીરું કેવડું થઈ ગયું છે. જો મિત્રો, આખા ખેતરમાં જીરું છે. તો જીરું તો સારું થયું છે. તો ચાલો, આપણે ઘઉં જોવા જઈએ કે ઘઉં હવે કેવા થયા છે. તો આપણે મિત્રો, આ ખેતરમાં જીરું આવ્યું છે અને પલ્લા ખેતરમાં જીરું આવ્યું છે. તો જો, સાંજ પણ પડી ગઈ છે, સાંજ પડી ગઈ છે. આપણે સાંજે પણ બ્લોગ બનાવવા આવીએ છીએ, જેમ કે આપણે દાડે કામ હશે. આજ પાણી ચાલુ હતું એટલે હું પાણી વાળતો હતો. જોઈ શકો છો, આ બાજુ જીરું કેવું થયું છે મિત્રો. આ બાજુ જીરું સારું થયું હોય તો કોમેન્ટ કરજો. મને તો લાગે કે સારું જ થયું છે, પણ તમને શું લાગે છે કોમેન્ટ કરજો. તમારે પણ જીરું કેવું છે કોમેન્ટ કરો. આપણે સુપર જીરું છે. જોઈ શકો છો, આ ખેતરમાં પણ જીરું છે. તો ચાલો, હવે હું તમને ઘઉં બતાવી દઉં. તો જોઈ શકો છો મિત્રો, ઘઉં કેટલા સુપર ઘઉં થયા છે મિત્રો. તો ઘઉં પણ સારા થયા છે. તો આપણો વિડીયો અહીંથી પૂરો થાય. ગમે તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. જય તમારા માતાજી.